ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. હવે પહેલાં હું ઢોકળી માટે લોટ બાંધી દઈશ. તેના માટે મેં લીધો છે લોટ. એમાં થોડો અજમો નાખ્યો, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. હવે હું એમાં નાખીશ અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર અને થોડી કસૂરી મેથી નાખીશ. કસૂરી મેથીથી આપણી ઢોકળી બહુ બેસ્ટ બનશે. બરાબર? બે મોટી ચમચી તેલ નાખીશ. હવે આ બધાને હું મિક્સ કરી લઈશ. હવે આમાં થોડું થોડું પાણી રેડી હું ઢોકળી માટે લોટ તૈયાર કરી લઈશ. ઢોકળીનો લોટ બાંધવાનો છે એટલે આપણે લોટ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. ચાલો, આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે હું આને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઉં. હવે આપણી દાળ બફાઈને રેડી છે, તૈયાર કરી રાખી છે મેં, બરાબર? આ દાળના મસાલા છે બધા. હવે આપણે ઢોકળી બનાવીએ. દાળ બફાઈને રેડી થઈ ગયેલી છે આપણી. હવે એમાં મસાલા કરી લઈએ. પહેલાં હું નાખીશ સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, બરાબર? હવે હું નાખીશ એમાં ગોળ નાખીશ. ગરપણ માટે દાળમાં ગોળ નાખીશ. હવે આમલી થોડી પલાળીને રાખી તેનું પાણી રેડીશ. હવે હલાવી દઈશ. દાળનો મસાલો આપણો થઈ ગયો છે. હવે આપણે દાળ માટે રોટલી ઢોકળી માટે વણી દીધી છે. એના નાના નાના પીસ કરી લઈશું. રોટલી પતલી રાખવાની છે મિત્રો, જેનાથી આપણી ઢોકળી બહુ સારી બને. બરાબર? હવે આને હું દાળમાં ઉમેરી દઈશ. હવે આને હવે આપણે પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું દાળને, એટલે આપણી ઢોકળી બરાબર ચડી જાય. જો મિત્રો, ઢોકળી આપણી ચડી ગઈ છે, બરાબર? તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે મેં અહીં બધા મસાલા રેડી કરી રાખ્યા છે. તો હવે આપણે ઢોકળીને વઘારી લઈએ. પેનમાં તેલ લેશું બે ચમચી, એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખશું. હવે હું એમાં નાખીશ એક તમાલપત્ર નાખીશ, બે લાલ મરચાં નાખીશ, તજની બે ટુકડી નાખીશ, બે લવિંગ નાખીશ, થોડોક મીઠો લીમડો નાખીશ અને થોડીક હિંગ નાખીશ, બરાબર?
તડકો આપણો તૈયાર છે. હવે હું એમાં નાખીશ એક ચમચી ધાણા જીરું, એક ચમચી દાળનો મસાલો જે મેં ઘરે તૈયાર કરેલો છે, અને તડકાને કલર આપવા નાખશું આપણે બારીક લાલ મરચું. ચાલો, આપણો વઘાર તૈયાર છે. હવે આને આપણે ઉમેરી દઈશું દાળમાં અને દાળ આપણી હવે બે મિનિટ ઢાંકી દઈશું. બરાબર? જુઓ મિત્રો, આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તૈયાર છે આપણી ઢોકળી. હવે ઉપરથી નાખી દઈશું ધાણા થોડા. ચાલો મિત્રો, દાલ ઢોકળીને રાઈસ તૈયાર છે.